ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે rajkotના ડીએચ મેદાન ખાતે rajkot મહાનગરપાલિકા દ્વારા પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સાંસદ purshottamrupala, રામભાઈ મોકરિયા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતાબેન શાહ, rajkot શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી, rajkot મનપા કમિશનર તુષાર સુમેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને Gujarat પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા rajkotની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમના માધ્યમથી અને આપ સૌ મીડિયાના માધ્યમથી સૌ પતંગ રસિયાઓને નમ્ર વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આપણી સ્થાનિક દોરી અને પતંગનો આપ ઉપયોગ કરશો. ખાસ કરીને જે કાચના માંજા પાયેલી અને જે પક્ષીઓને હાનિ પહોંચાડે છે એ પ્રકારની દોરીઓથી બચવા માટેની કાળજી રાખશો.
આજે rajkotમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું જે સેલિબ્રેશન થઈ રહ્યું છે એમાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી તો લોકો આવ્યા જ છે, ચૌદ દેશોમાંથી પણ કાઇટ ફ્લાઇંગના એન્થુઝિયાસ્ટ જોડાયા છે અને આપ જોડાઈ રહ્યા છો, જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારના પતંગો પણ ઉજી રહ્યા છે. આ આપણો uttarayan આપણા સંસ્કૃતિનો એક મહત્વનો ભાગ છે અને સૂર્યનું જે ઉત્તર તરફનું પ્રયાણ છે એને સેલિબ્રેટ કરવાનો આ ભાગ છે. અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને આ નોર્થ ઇસ્ટથી લઈને Gujarat સુધી અલગ અલગ સ્વરૂપમાં આ ઉજવાય છે. આજે rajkotમાં આજે એકદમ ઉત્સવનું જે વાતાવરણ છે એમાં તમામ લોકોને જોડાવા બદલ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સરકારશ્રીનું આ આયોજન એ આખા આપણા વિસ્તારને પણ એક ટુરિઝમની રીતે ઘણું ડેવલપ કરવામાં મદદરૂપ.
આ તકે સાંસદ purshottamrupala, rajkot મનપા કમિશનર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મકર સંક્રાંતિ એ પ્રેમનો તહેવાર છે, આથી નફરતના પેચ કાપીને પ્રેમની પતંગથી આકાશને રંગબેરંગી રળિયામણું કરી દઈએ તેવી આશા રાખી હતી. આ સાથે જ પતંગ મહોત્સવમાં દેશ વિદેશના પતંગવીરો પણ ભાગ લેવા માટે પહોંચ્યા હતા.
ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે Gujaratમાં માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે વર્ષનો પ્રથમ તહેવાર એટલે કે પતંગ મહોત્સવ સદીઓથી ચાલી આવતી આ પરંપરાને માનનીય નરેન્દ્રભાઈ મોદી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લઈ ગયા. તેના ભાગરૂપે આજે rajkot મહાનગરપાલિકા અને Gujarat ટુરિઝમ બોર્ડ દ્વારા rajkot શહેરની અંદર ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આજે પતંગ મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ મહોત્સવની ખૂબી અને ખાસિયત એ છે કે Gujarat નો આ તહેવાર કે જે ઘરે ઘરે ચૌદમી જાન્યુઆરીએ અગાસીમાં આપણે સૌ પતંગ ઉડાડતા હોઈએ છીએ, તેને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર લઈ ગયા અને આજે બોતેરથી વધુ કન્ટ્રીઓના પતંગવીરો આજે rajkotની અંદર આવ્યા છે. આ ગુજરાતી તહેવાર, Gujarat નો આ મહોત્સવ, એને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી આજે વિશ્વના દેશો આજે Gujaratની અંદર અલગ અલગ મહાનગરોની અંદર પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે. હું આપ સૌના માધ્યમથી rajkotના સૌ નગરજનોને મારું નિમંત્રણ છે, ખાસ કરીને બાળકોને પરિવારજનો સાથે ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આજે આ મહોત્સવ ચાલી રહ્યો છે. બે વાગ્યા સુધી આ મહોત્સવ ચાલવાનો છે, તો આપ સૌ પરિવાર સાથે આવો અને દસ બાય દસની વીસ બાય વીસની રૂમ જેવડી પતંગો આજે rajkotના આકાશની અંદર ઉડી રહી છે, એને જોવા પણ આવો. આપણે ન જોઈ હોય એવી બધી મોટી પતંગો આજે આ ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આ વિદેશીઓ અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ પતંગવીરો આવ્યા છે, એ ઉડાડી રહ્યા છે.
डॉक्टर देवेंद्र पाल सिंह है, मैं चंडीगढ़ से आया हूँ।
rajkot पतंग महोत्सव में आएंगे, क्या कहेंगे?
देखो, मैं rajkot के कई बार आ चुका हूँ, मुझे बहुत अच्छा लगता है। स्पेशली मकर संक्रांति के ऊपर पतंग उड़ाना एक अपनी मस्ती है। ये पतंग जो हमें ये शिक्षा देती है कि आपस में प्रेम से रहो, प्यार से रहो, आपस में मिलजुल के। दुनिया जो दुनिया एक है, हमें हमने बाउंड्रीज बना रखी है इसके ऊपर। हमें बहुत बहुत इंटरनेशनल पीस एंड ब्रदरहुड की वजह से प्यार से रहना चाहिए। हमें इस पतंग बताती है कि हमें बाहर आके बच्चों को खेलना चाहिए। धूप में हमें विटामिन डी मिलता है, हमारी सेहत अच्छी रहती है, हमारी आई साइट बढ़ती है, इससे हमारी एक्सरसाइज होती है। तो जो पतंग है ये खुशी का प्रतीक है।